વડોદરાના યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબામાં પહેલા નોરતે ખેલૈયાઓની મજા બગડી. અહીં ચોત્રીસ હજાર ખેલૈયાઓ કાદવમાં ગરબે ઘૂમ્યા હતા. સાથે જ પાર્કિંગનો પ્રશ્ન પણ માથાનો દુખાવો બન્યો હતો, જેના કારણે દૂર સુધી ચાલીને જવું પડ્યું હતું. મોંઘાદાટ પોશાક કાદવમાં બગાડીને પણ ખેલૈયાઓ ગ્રાઉન્ડ સુધી પહોંચ્યા હતા, તો ગ્રાઉન્ડ સુધી પહોંચ્યા બાદ પણ પગ સ્લીપ થતા હોવાને કારણે ગરબે ઘૂમી શક્યા ન હતા.
બીજું કે અહીંયા આવ્યા પછી બી કોઈ મેનેજમેન્ટ નથી, તો જોઈ શકો છો કે અમે રમી જ નથી શકતા. અગિયાર વાગે તો અમે અંદર એન્ટર થઈએ છીએ, આઠ વાગ્યાના આવીને.
ગત થોડા દિવસોમાં વરસાદના બીજા રાઉન્ડે આયોજકોની તૈયારી બગાડી હતી, જેના કારણે ગ્રાઉન્ડમાં કાદવ થયો હતો. ઘણા સ્ટેન્ડમાં પાણી ભરાયેલા હતા.
અમે તૈયાર હતા જ લગભગ રવિવારે. પછી જે રવિવારે બપોરના જે વરસાદ પડ્યો પછી થતું હતું કે ઇમ્પોસિબલ છે.
જોકે ટીમોએ સતત ચોવીસ કલાક કામ કરીને ગ્રાઉન્ડને ગરબે ઘૂમવા લાયક બનાવ્યું હોવાની સ્પષ્ટતા આયોજકોએ કરી હતી, તો સામે ખેલૈયાઓએ નવ દિવસ ઉપર વધુ એક દિવસ ગરબાનું આયોજન કરી એક દિવસની રિકવરી કરવાની માંગ કરી હતી. Divya Bhaskar માટે રોહિત ચાવડાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.